નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરામાં સત્તાધીશોની નિષ્કાળજીને પરિણામે શહેરની મધ્યથી ગુજરતી વિશ્વામિત્રી નદીના પાણી પૂર બનીને શહેરીજનોને પાયમાલ કરી ગયા. કલાકોના કલાકો સુધી પૂરના પાણીની વચ્ચે રહેનાર પ્રજાના આક્રોશનો ભોગ ભારતીય જનતા પાર્ટી અને સત્તાધારી પક્ષના તમામ નેતાઓ બની રહ્યા છે. જેમાં સિલ્વર ઓક વિસ્તારમાં કેટલાક નાગરિકોએ મહિલા ધારાસભ્ય વિરુદ્ધ કથિત રીતે અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો હોવાના આરોપસર ક્રાઇમ બ્રાન્ચમાં જે તે લોકો સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે. આ મામલામાં મીડિયાને પણ પક્ષકાર તરીકે ક્રાઇમ બ્રાન્ચે બોલાવવામાં આવતા મીડિયા જગત સહિત સમગ્ર શહેરમાં વડોદરા પોલીસ એ રાજકીય દબાણ અંતર્ગત કામ કરી રહી હોવાનો વિરોધ ફાટી નીકળ્યો છે. વડોદરા શહેરના હરણી વિસ્તારમાં પૂરના પાણી પ્રસરી જતા આ વિસ્તારના રહીશોએ ખૂબ હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જેમાં સિલ્વર ઓક સોસાયટીના રહીશોએ એક મીડિયાકર્મી દ્વારા તેમની વેદના જાણવાનો પ્રયાસ કરાયો હતો. જેમાં સ્થાનિકોએ તેમના મત વિસ્તારના ધારાસભ્ય મનીષાબેન વકીલ સામે ખૂબ રોષ ઠાલવ્યો હતો અને ધારાસભ્ય મનીષાબેન વકીલ દ્વારા કોઈપણ પ્રકારની કામગીરી નહીં કરાઈ હોવાના સવાલો ઉઠાવ્યા હતા. એટલું જ નહીં, પરંતુ કલાકોના કલાકો સુધી પૂરના પાણીની વચ્ચે એક પણ નેતા તેમની પરિસ્થિતિનો કયાસ કાઢવા માટે સુદ્ધા નથી આવ્યો એવો પણ રોષ વ્યક્ત થયો હતો. આ સમયે કુલદીપ ભટ્ટ દ્વારા ધારાસભ્ય મનીષાબેન વકીલ સામે કથિત રીતે અભદ્ર ચેનચાણા કરાયા હોવાના આક્ષેપ સાથે વડોદરા ક્રાઇમ બ્રાન્ચમાં તેમના વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જો કે આ અંગેનો વિડીયો સોશિયલ મીડિયામાં પણ ખૂબ વાયરલ થયો હતો. આ મામલે વડોદરા ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ થતા પોલીસે કુલદીપ ભટ્ટની ધરપકડ કરી હતી અને એમાં મીડિયા કર્મીઓને પણ ક્રાઇમ બ્રાન્ચ ખાતે જવાબ લખાવવા માટે બોલાવવામાં આવ્યા હતા. નિવેદન લેવા માટે મીડિયા કર્મીને ક્રાઇમ બ્રાન્ચ બોલાવવામાં આવતા કોંગ્રેસ સહિત વડોદરાના કર્મશીલો ક્રાઇમ બ્રાન્ચ ખાતે જઈ પહોંચ્યા હતા, જ્યાં તમામ લોકોએ વડોદરા પોલીસ એ રાજકીય દબાણ અંતર્ગત કામ કરતી હોવાના આક્ષેપો કર્યા હતા.
વડોદરામાં ભાજપના ભ્રષ્ટ શાસનના કારણે આખું વડોદરા પાણીમાં ડૂબ્યું. લોકોના ઘરોમાં પાણી આવ્યા, લોકોને નુકસાન થયું. ઇલેક્ટ્રોનિક આઇટમ હોય, ટીવી હોય, પંખા હોય, ફ્રીજ હોય, જીવન જરૂરી ચીજવસ્તુ હોય, ઘર વખરી હોય, અનાજ, કરિયાણું બધું બગડી ગયું. લોકોના જીવ પણ ગયા, જીવ જોખમમાં મુકાયા અને ત્રણ ત્રણ દિવસ સુધી નાના ભૂલકાઓને દૂધ તો દૂરની વાત છે, પીવાનું પાણી ના મળ્યું. તો આ જન આક્રોશ જે નીકળ્યો છે એ જન આક્રોશ વ્યાજબી છે અને જન આક્રોશ જે પબ્લિકને બોલવાનો અધિકાર નથી.
આજે આક્રોશમાં કોઈ વ્યક્તિ બોલી ગયું, તમે એને જેલમાં રાખશો, તમે એની પર પોલીસ કેસ કરશો? હદ થઈ ગઈ છે. આ લોકશાહી નથી, આ તાનાશાહી છે. અને વડોદરાની પોલીસને, ક્રાઇમ બ્રાન્ચને વિનંતી કે સરકાર આજે ભાજપની છે, કાલે બદલાશે. તમે કોઈ સત્તા પક્ષનો હાથો બનીને કામ ના કરો. આજે તમે જે ગુનો દાખલ કરીને અંદર મૂક્યો છે, તમે બતાવતા પણ તૈયાર નથી. વાત એવી છે કે જે પ્રજા ભોગવ્યું, સહન કર્યું, શું એ પ્રજાએ ભાજપના કોર્પોરેટરો કેસ કર્યા? નથી કર્યા. તમારા ધારાસભ્યો કેસ કર્યા? નથી કર્યા. ધારાસભ્યો, કોર્પોરેટરો, સાંસદ, તમારે તો વડોદરાની પ્રજાની માફી માંગવાની હોય તો તમે ઉપરથી ઊંધો કેસ કરો છો. આ તો હદ થઈ ગઈ. જે લોકો ટેક્સ ભરે છે, જે વેરો ભરે છે, એને વેરાનું વળતર તો આપતા નથી અને ઉપરથી તમે આ તો એની ઉપર દાદાગીરી, જબરદસ્તી કેસ કરીને અત્યારે જે ક્રાઇમ બ્રાન્ચમાં લાયા છે, સખત શબ્દોમાં વખોડીએ છે. આ બાબતે કોંગ્રેસ આંદોલન કરશે.
સાહેબ, જે આપણે જે કોંગ્રેસ મીડિયાના ઉપર બી ગુના દાખલ કરવામાં આવી રહ્યું છે.
વિરોધ પક્ષને નથી છોડતા, મીડિયાને નથી છોડતા. જે મીડિયા લોકશાહીની ચોથી જાગીર છે, એ મીડિયાને પણ તમે અંદર કેસ કરો, એટલે આ તો હદ થઈ ગઈ. આ તો અંગ્રેજો કરતા પણ ગયેલા છે. આવું તો અંગ્રેજો નતા કરતા. આ બીજી આઝાદીની લડાઈ છે અને આઝાદીની લડાઈ અમે લડીશું અને પ્રજાનો એમાં સાથ માંગીએ છીએ.
વડોદરાના વકીલ નીરજ જૈન પણ પોલીસ મથકે આવી પહોંચ્યા હતા અને જ્યાં તેમણે પોલીસની વડોદરાના વકીલ નીરજ જૈન પણ પોલીસ મથકે આવી પહોંચ્યા હતા, જ્યાં તેમણે પોલીસની કાર્યવાહી સામે વિરોધ નોંધાવ્યો હતો.
કહેવામાં આવ્યું કે અમારા પત્રકારને આવી રીતના પોલીસે 4 કલાકથી ગોંધી રાખ્યા છે, એટલે હું આવ્યો છું. આ પછી ધ્યાનમાં આવ્યું કે જે કંઈ પણ જે વ્યક્તિ આક્રોશમાં બોલ્યો અને કૌશર પાસે મેં વિડીયો પણ જોયો, એણે કહ્યું કે અમે તો આવું બતાવ્યું નથી, અને છતાં એને જ્યારે 4 કલાકથી બેહાડી રાખ્યો હોય, આ અયોગ્ય છે. કોઈ વ્યક્તિ કંઈ બોલ્યું હોય તો એની સામે કાયદાકીય કાર્યવાહી થઈ શકે, મંજૂર, કાયદાની જોતા, કલમ જોતા. પણ જે મીડિયાએ દેખાડ્યું છે એણે તો, અને કાયદા બીજી રીતે જોવા જઈએ તો મીડિયાએ તો this is freedom of speech છે, ફ્રીડમ ઓફ એક્સપ્રેશન. તો મીડિયાએ તો જેણે જે કર્યું છે બતાવ્યું છે, તો શું એમાં ગુનો થઈ ગયો? દાખલા તરીકે કોઈ ખૂન કરનારો માણસનું ખૂન કરતો દેખાડે તો શું એમાં મદદગારી થઈ ગઈ? પણ કાયદાની દ્રષ્ટિએ માત્ર આટલી જ વાત છે કે કોઈ પણ વ્યક્તિને કોઈ પણ વસ્તુ બતાવવી એમાં મીડિયાને આરોપી બનાવી ના શકાય કે મીડિયાને તમે એમાં અટકાવી ના શકો. જેણે કર્યું છે એની સામે ચોક્કસ કાર્યવાહી કરવી જોઈએ. જેણે કોઈ પણ મીડિયા સ્ત્રી સામે કોઈ પણ કંઈ બોલે તો એની સામે કાર્યવાહી કરવાની એ બધાની ફરજ છે, સમાજ આખાની, કે કોઈ દિવસ સ્ત્રીની સામે કોઈ આડીઅવળી વાત નહીં કરવી જોઈએ, ઈશારા બી ના થાય, એ સાથે સંમત. પણ કોઈ મીડિયાને જેણે જે થયું હતું, પણ એને કૌશર જેને બેહાડી રાખ્યો 4 કલાક, એણે તો એવું બતાવ્યું કે ભાઈ મેં તો બતાવ્યું જ નથી હજુ સુધી.
એનો મેં વિડીયો બી જોયો, એણે પીઆઈને બી આપ્યો અને પછી જો એને 4 કલાક બહાર રાખવાનું, તો આ યોગ્ય નથી પોલીસની કાર્યવાહી.
સિલ્વર ઓક સોસાયટીના રહેવાસીઓ પણ પોલીસ મથકે જઈ પહોંચ્યા હતા અને ત્યાં તેમણે પોલીસ દ્વારા થયેલી કામગીરીને વખોડી કાઢી હતી. એટલું જ નહીં, પરંતુ એમના કહેવા પ્રમાણે લોકશાહીમાં તમામને પોતાનો મત વ્યક્ત કરવાનો અધિકાર છે અને મીડિયા સમક્ષ જે વાત રજૂ થઈ છે તેને મારી મચડીને વડોદરા પોલીસે અલગ એંગલ આપ્યો છે.
अच्छा, अभी जो हो रहा है ना, ये सब बहुत गलत हो रहा है। अभी 10 बार सोचना पड़ रहा है कि मैं हम बोले या ना बोले। कुछ बोलने में भी डर लग रहा है। मीन्स अभी जितने लोग भी हमारे ये सिल्वर ओक्स है, कुछ मुंह में से कुछ मीन्स दिल से मीन्स जो बात निकल रहा है वो भी नहीं बोलना, क्या बोले, because ये डर है। क्यों अगर इन लोग अभी एक कुलदीप को डाला हुआ है तो अगर दूसरे को भी डाल दे, तीसरे को भी डाल दे, तो इसके लिए कोई भी आगे भी नहीं आ रहा है। क्यों? Because वो जो प्रॉब्लम हुआ है, जो मैं वो शब्द भी बोलना नहीं चाहता हूँ, वो अभी मैं भी बोलूँगा तो फिर से मेरे को भी क्राइम ब्रांच में पकड़ के लेके जाएगा। कब पकड़ के लेके जाएगा वो भी पता नहीं मेरे को, क्योंकि ये जो हुआ है वो गलत हुआ है।
डेमोक्रेसी है, डेमोक्रेसी में फ्रीडम ऑफ स्पीच होता है, फ्रीडम ऑफ एक्सप्रेशन होता है।
देखिए सर, हाँ ये सही बात है सर, because हम लोग सपोर्ट कर रहे हैं, इतने सालों से सपोर्ट कर रहे हैं, बट ये सपोर्ट करने से हम लोग को ये प्रॉब्लम आएगा मेरे को पता ही नहीं था कि मीन्स ये प्रॉब्लम आ रहा है। तो मैं भी अभी रियली मैं भी अपने मन से भी कि कुछ ऐसे कुछ बात फिसल जाए तो मेरे को भी।
आप क्या करोगे आगे, अभी ऐसी परिस्थिति आ गई आपको?
देखो सर, हम लोग अभी आगे यही करना चाहते हैं कि रिक्वेस्ट कर रहे हैं कि हमारा जो भी है ना, हाँ, ये कुलदीप को छोड़ रिहाई कर दीजिए, और हम लोग को मीन्स हमारे से अगर गलती हुआ है तो रिक्वेस्ट हम लोग जो भी है हम लोग माफ़ी मांगते हैं।
શહેરના કર્મશીલ નાગરિકો પણ મીડિયાના સપોર્ટમાં અને સિલ્વર ઓક રહેવાસીઓના સપોર્ટમાં પોલીસ મથકે જઈ પહોંચ્યા હતા, જ્યાં કરણી સેનાના રાષ્ટ્રીય પ્રવક્તા મહેન્દ્રસિંહ રાઠોડ અને ટીમ રિવોલ્યુશનના સ્વેજલ વ્યાસ પણ ક્રાઇમ બ્રાન્ચ ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે મીડિયાને પોલીસ મથકે બોલાવીને ચોથી જાગીરનો અવાજ દબાવવાનો પ્રયાસ કરાયો હોવાનો પણ આક્ષેપ કરાયો હતો.
આજે જે પ્રમાણની ઘટના ઘટિત થઈ છે, સૌથી પહેલાં આમનો પ્રયાસ મીડિયાને દબાવવાનો છે, કારણ કે મીડિયા કર્મચારીને પણ 4-5 કલાકથી મેં સાંભળ્યું છે એના સામે બી ગુનો નોંધીને કે તપાસ કરીને, એટલે એફઆઈઆરની નકલ હજુ આવી નથી. પણ મને એ લાગે છે કે આ જે બાળક, આ જે યુવકે આવેશમાં આવીને એક ગુસ્સો પ્રગટ કર્યો છે, મેં અભદ્ર ભાષા એમાં સાંભળી નથી. અને રહ્યો એ જે ઈશારો કરે છે તો ઇસ્ત્રી કરવાનો બી થાય કે મારી ગાડી ઠોકાઈ ગઈ, એટલે એ ઈશારા ઉપર ગુનો નોંધાય છે એ રીતનું મને કોઈ લાગતું નથી. પણ હવે આ પ્રજાને આક્રોશને દબાવવા માટે, એટલે બધાને દબાઈ દઈએ એટલે આપણે પ્રજાની વચ્ચે ફરી શકીએ, ગણપતિમાં આપણને આરતી કરવા બોલાવે તો આ લોકો પ્રસાદ ના આપે, એટલે આ બધી બીકના કારણે અને આ ગુનો તો લોકલ પોલીસ સ્ટેશનનો છે અને પોલીસ સ્ટેશનમાં જ જામીન મળી જાય, વોર્નિંગ, અને પ્રથમ ગુનો હોય તો એને વોર્નિંગ મળે, માફી પત્ર હોય. તો એવો એણે કયો ગુનો કર્યો? કે એવો રેપ કર્યો છે, કોઈ બેંક લૂંટી છે, મર્ડર કર્યું છે, ડીસીબી ક્રાઇમમાં એને લાવવામાં આવે? એટલે સદંતર પોલીસનો દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે.
વડોદરા શહેરમાં પબ્લિકે આટલો સંકટ સમય જોયો છે, એનાથી માંડ માંડ ઉભરી છે, પરંતુ સંકટ સમયમાં બચાવનારા ભારતીય જનતા પાર્ટી સત્તા પર બેઠેલા લોકો કંઈ કર્યું નથી. લોકોના આક્રોશના ભોગ બન્યા છે. લોકોએ બોલ્યા છે, અમે બોલીએ તો એવું કહે કે પોલિટિકલી છે, પણ સામાન્ય વ્યક્તિ જ્યારે બોલતો હોય અને એનો અવાજ મીડિયા બતાવતી હોય અને મીડિયા જ્યારે ત્યાં એ કરતી હોય તો એ વ્યક્તિ પર પણ ફરિયાદ થઈ છે, મીડિયાના રિપોર્ટરો પર એક્શન લેવાયું છે, એમના પણ જવાબ લેવાય છે. એટલે શું કરવા માંગે છે? આ એ પોલીસ છે જે પોલીસે પબ્લિકમાં રહીને પબ્લિકના જીવ બચાવ્યા છે. અમે લોકો આજે આભારી છે. જો પોલીસ તંત્ર ના હોત તો આખું ને આખું અડધું શહેર ડૂબી ગયું હતું. પોલીસ ખડે પગે રહીને જે કોર્પોરેશને કામ કરવું જોઈએ એ કામ પોલીસે કર્યું હોય અને ત્યારે હવે પોલીસને પબ્લિકને ભીડાવવાના જે પ્રયત્ન આ પાખંડીઓ જે લોકો છે એ લોકો કરી તે તદ્દન ખોટું છે. આનો વિરોધ છે, આવું ના થવું જોઈએ. મીડિયા સામે જે કરી રહ્યા છે ના, આના માટે સૌ લોકોએ આખા વડોદરાએ ભેગું થવું પડશે. તમામ સોસાયટીઓના લોકોએ, તમામ પોલિટિકલ પાર્ટીઓએ, તમામ નેતાઓએ, તમામ આગેવાનો, તમામ સામાજિક કાર્યકર્તા, સૌ લોકો ભેગા થઈશું તો આ લોકો સુધરશે. કારણ કે આ જે રીતની પ્રવૃત્તિ છે એ હવે સાખી ના લેવાય. આ એ વ્યક્તિ પર નથી ફરિયાદ થઈ, આખા શહેર પર ફરિયાદ થઈ છે અને આનો જવાબ આખો શહેર ભેગો થઈને હવે આપશે.
આગળની શું રણનીતિ છે?
આગળ હવે બસ આખું શહેર ભેગું થશે, આના વિરુદ્ધ એક્શન લઈશું અમે, આના વિરુદ્ધ કાયદેસરના કાર્યવાહી કરીશું અને અમે મીડિયા સાથે પણ ઊભા છે અને વડોદરા શહેરના નાગરિકો સાથે પણ ખડે પગે ઊભા છે.
વડોદરા પોલીસ દ્વારા જે રીતે કાર્યવાહી કરવામાં આવી છે અને એમાં મીડિયાને બલીનો બકરો બનાવવાની જે નિષ્ફળ કોશિશ થઈ છે એ સામે સમગ્ર મીડિયા જગતમાં રોષનો મોજું ફરી વળ્યું છે. કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.